તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. પ્રેમ લગ્નના વિવાદને લઈને સરકાર કરી શકે છે કોઈ નિર્ણય. લગ્નની નોંધણી અંગે નિયમોમાં ફેરફાર થઈ શકે છે. ભાગીને થતા લગ્ન મુદ્દે સરકાર નવો નિયમ લાવી શકે છે. લગ્નના રજીસ્ટ્રેશન પહેલા માતા પિતાને નોટિસ મોકલાઈ શકે. કાયદો બનશે તો સહર્ષ વધાવીશું. લાલજી પટેલનું આ નિવેદન પણ સામે આવ્યું છે. એસપીજીના લાલજી પટેલે આ મામલે નિવેદન પણ આપ્યું છે. પ્રેમ લગ્નના નિયમોમાં ફેરફાર થઈ શકે છે. રજીસ્ટ્રેશન પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે. લાલજી પટેલે જણાવ્યું કે જો આ નવો નિયમ બને છે તો સહર્ષ આવકારવામાં આવશે આ નિર્ણયને.
ખરેખર જો સરકાર લગ્ન નોંધણીના કાયદામાં વહેલામાં વહેલી તકે સુધારો કરે તો આ માતા પિતાની લડાઈની જીત છે, આ યુવા દીકરીઓ બચાવવાની જીત છે. તો એમને હું એસપીજી વતી લાખ લાખ અભિનંદન આપીશું. પણ હજી તો વાત છે મીડિયાની અંદર, હજી તો આજે જાણવા મળ્યું છે, હજી તો વિધાનસભા બેસે, કાયદો ક્યારે બનાવશે, કારણ કે આ લડાઈ 5-5 વર્ષથી અમે લડી રહ્યા છીએ. તો વહેલામાં વહેલી તકે સરકાર ખરેખર જે બોલી રહી છે એ પ્રમાણે જો કાયદો બદલે તો અમે એસપીજી વતી સમગ્ર ગુજરાતની તમામ ટીમો દ્વારા એમનું સ્વાગત કરીશું આ કાયદાનું, અને સમગ્ર જિલ્લા આખા ગુજરાતની અંદર અમે ફટાકડા ફોડીને એને વધાવીશું.